તો અમદાવાદ શહેરમાં પોલીસની Mega Checking Drive, Sindhu Bhavan road અને આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી. નશીલા પદાર્થ અને હથિયાર સંબંધિત વિષયમાં ચેકિંગ કરવામાં આવ્યું. અનેક વાહનો સહિત વિવિધ કાફેમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. બે DCP, બે ACP સહિતનો મોટો પોલીસ કાફલો આ ચેકિંગમાં ઉતારવામાં આવ્યો હતો. તો દસ પીઆઈ, વીસ પીએસઆઈ સહિત બસો પોલીસ કર્મી દ્વારા તપાસ હાથ ધરાઈ.
મેગા ચેકિંગ ઓપરેશન રાખવામાં આવેલ છે. એમાં ડીસીપી ઝોન વન અને ડીસીપી ઝોન સેવનની આગેવાનીમાં કુલ અધિકારીઓ અને કર્મચારી મળીને અઢીસોથી વધારે પોલીસ અધિકારી કર્મચારી સાથે રહેવાના છે. એમાં દસ ટીમો બનાવી બનાવી છે અને આ દસ ટીમોને જુદા જુદા જે હોટલ, કાફે આ મળીને સિત્તેરથી વધારે એવા એકમો છે એને ચેક કરવાના છે અને એની સાથે સાથે આમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય તો એના ઉપર ચેકિંગ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એરિયા ડોમિનેશન માટે ફૂટ પેટ્રોલિંગ પેટ્રોલિંગ કરવાના છે અને કોઈપણ પ્રકારના કોઈ વગેર નંબર પ્લેટ કોઈ વાહન કે કોઈ નબીરા, કોઈ પીધેલા એવા હોય તો એના ઉપર પણ ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને સેક્ટર એક વિસ્તારમાં સિંધુભવન રોડ ઉપર પોલીસની મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેનામાં તમામ ઉચ્ચ અધિકારીઓ છે અને પોલીસનો મોટો કાફલો છે. આપ જોઈ શકો છો, એક પછી એક જે વાહનો છે જે પોલીસને શંકા પડે તે મુજબ રોકવામાં આવે છે. ખાસ કરીને જે સિંધુભવન વિસ્તાર કે જે નશીલા દ્રવ્યોના સેવન માટે સૌથી કુખ્યાત છે, બદનામ છે, તે અંતર્ગત હાલમાં જોઈન્ટ પોલીસ કમિશનર સહિતના ડીસીપી સહિતના અધિકારીઓ છે તે ખુદ ચેકિંગ કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો, હાલમાં ભાજપના સિમ્બોલવાળી એક જે ગાડી છે તે રોકવામાં આવી છે. આ ઉપરાંત પણ વિવિધ અનેક એવી જે ગાડીઓ છે તે રોકવામાં આવી છે. કેટલાક વાહનો તો ખુદ પોલીસ કર્મચારીઓની માલિકીના હતા કે જેના ઉપર બ્લેક ફિલ્મ લગાવેલી હતી, નંબર પ્લેટ જોવા નથી મળી. એટલે આપ જોઈ શકો છો, હાલમાં મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખનું બોર્ડ મારેલી આ ગાડી છે ને પોલીસના જે કર્મચારીઓ છે તેનું ચેકિંગ કરી રહ્યા છે. આ ઉપરાંત ખૂબ જ મોટો પોલીસ કાફલો જે છે તે આખા સિંધુ ભવન રોડ ઉપર ખડકી દેવામાં આવ્યો છે. દસ કરતાં વધુ ટીમ બનાવવામાં આવી છે અને લગભગ પોણા બસો જેટલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓનો જે સ્ટાફ છે તે સતત અહીંયા ચેકિંગ કરી રહ્યો છે. એટલે આપ જોઈ શકો છો, હાલમાં પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ છે જે આ ગાડી રોકવામાં આવી, કોઈ શંકાસ્પદ વસ્તુ છે કે નહીં, અન્ય કોઈ પ્રતિબંધિત વસ્તુ છે કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ આગામી સમયમાં અમદાવાદ શહેરમાં જે રથયાત્રા યોજાવાની છે તેને લઈને પણ પોલીસનું જે ચેકિંગ છે તે સઘન કરી દેવામાં આવ્યું છે અને તમામ વિસ્તારોમાં હાલ આ તપાસ હાથ ધરવામાં આવી છે. એટલે જોવાનું એ રહે છે કે પોલીસની આ ઝુંબેશમાં પોલીસને સફળતા કેટલી મળે છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.